Friends, welcome to Meaning in Gujarati channel.
Riot. Riot શબ્દનો અર્થ હુલ્લડ, તોફાન, રમખાણ, હુલ્લડ થવા, ખળભળાટ, ઘમાસાણ, દંગા ફસાદ, ધાંધલભરી ચેનબાજી, દંગો કે બખેડો થાય છે. રાયટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The riot is a symptom of political instability. અર્થાત રમખાણ એ રાજકીય અસ્થિરતાનું લક્ષણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Police used tear gas to put the riot down. એટલે કે પોલીસે તોફાનોને ડામવા માટે ટીયર ગેસનો ઉપયોગ કર્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The angry mob were ready to riot. એટલે કે રોષે ભરાયેલ ટોળું તોફાન કરવા તૈયાર હતું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.